ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવારી, ફટક ફટક ફટાકા. મારી માની છોકરા ભજન આવડતું નહીં મને, આખું કયો ભજન ગાઉં એવું ભજન ગાઉં ભાઈ. આ ભક્તિ લાઈનમાં જોડાઈ જાય એટલે વાત પૂરી થઈ. બસ ગુરુ નામ લેવાનું, ભજન ગાવાનું. ચાલે બેટા,
ગોમમાં જઉં છું.
આખો દાડો હું કંકોળો ખાવા ગામમાં જાય છે કહું છું.
હા, આવું છું પણ જઈને ગોમમાં.
આ નાસ્તો બાસ્તો બનાવ્યો કોઈ?
કોઈ તો પેલી હવારે 7 વાગ્યાની જઈશ ખેતરમાં સારનું પૂરો કે અમને દેખવાનું પૂછું, મારે જ નાસ્તો કરો તો હું જ એમને પૂછ્યો હેડ્યો છું.
હા એ તો જો દી ખબર છે, ખબર છે. ના ના, આનો નાસ્તો બનાવવા સવારમાં ચા 9 વાગે મેલે છે, 10 વાગે 8 વાગે ઉઠશી દાંતણ ગુરુ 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 દાંતણ કરશી અને એનો શું તો ઉતરી ગયેલી કરી જવું જોઈએ. જોઈએ તો આખો દાડો ખરાબ થાય. ના ના, સંસ્કાર વગરની, સંસ્કાર વગરની મળી છે. ના પાડતો તો લ્યા, ના પાડતો તો કે તું સંસ્કાર જો, તાર ઘેરના તું સંસ્કાર જો, મૂઢો ના જોયે. તે દેખાવાળી હતી કે બાપા મને ગમી જઈ. ના ના, એ બોલે છે, ચાલે છે, આપણા ઘેર મહેમાન આવું ઉઠ બેહ, એવાનું સેવું રાખે છે સેવું નહીં રાખતી, એ બધું આપણે જોવાનું હોય. અને આ તો શકલ જોઈને લાયા છે, દેખાવાળી હતી, થોડી દોડી હતી અને આ ગાલામાં ખાડા પડતા હતા એ લાવી દીધી. ના ના, અને ઘણી જગ્યાએ તો માની શકો વાતો થાય છે કે ફલાણાની વાઘુજીને છોકરાને બૈરી કી કતી સંસ્કાર નહીં, બોલવામાં એને થોડું ભોન નહીં, એનાથી હિત્તે હિત્તે વારના ડોહન બાપરાને ગારો બોલસ, બોલો ગારો બોલસ, સંસ્કાર વગરની બૈરી મળી મન તો સંસ્કાર વગરની હું કર. ના ના, બાપાને ત્યાં પહેરવા બેઠો તો મહારાજને ધડાક લઈ લાફો મેલ્યો. હું કરવાનું, હું કરવાનું? આ મારા રોટલો કરી નાખવો પડશે. હું કરો બાપા? છોકરાનો ફોન આવ્યો. હાલો,
વાઘુભા, તમારા છોકરાને બાયડીએ ઝઘડો કર્યો છે ખેતરમાં બાજુમાં,
બોલો ભાઈ. એટલે
જલ્દી આવો.
કના અંગત ઝઘડો કર્યો છે લ્યા?
પેલા મેઠો બા રહ્યા ને ઈવોના હંગાથી.
ઓ વાહ, હારું બેલજે. સકા સકા જો જો ભાઈ, ઝઘડા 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 ખોર ઝઘડા ખોર. ના ના, હું કરવાનું બાપા, હું કરવાનું? આવો ને ફટાફટ જવા દે મન તો.
બાયડી પણ હોતે નીકળ્યો જો ભૂલ થઈ ગઈ મારી.
ભૂલ ભૂલ એટલે કઈડા કર પણ હેની ભૂલ થાય નહીં નીકળો એટલે મેં કોઈ રસ્તો કાઢ્યો હોય કર નેકડો નેકડો આમ નહીં જવાતું આમ ફરી. આ વળી ટૂંકા રસ્તા જોયા નહીં કે હેડતા થયા નહીં, પણ કોકનું ખેતર હે ઈ તો જુઓ. ના ના કઈડા છે ને મારે તમારું કેવું શરમ આવે.
પણ થોડું બાયડી પણ તમે
બાયડી બાયડી નહીં કહેવાનું મને.
તાણા
તમારથી મેં તો ઘણી દિવાળીઓ જોઈ છે. થોડું
તે તમે દિવાળી જો એમાં હું શું કરું? હું શું કરું?
માથા તો ઓઢો થોડું.
તમે કોણ મને કહેવા વાળા માથે ઓઢવાનું એમ કહેજો? તમે છો કોણ મને કહેવા વાળા? ના ના, હું એ તમારો હીનો છોકરો ઈ.
માર તો છોકરો ના છોકરો થયો, હવે હું કહું જ કે
ના ના, આઈ ગયા મોટા તમારા છોકરો છોકરો લો વરી. ના નેકળો ને તમે હોયથી મારું મગજ અમે
અડી પણ હાર હવે નહીં નીકળવું, પણ બીજું તો
એટલે એ બંધ
નહીં નેકળું, નહીં નેકળવાનું જ નહીં.
નહીં નહીં ને.
થઈ જા બેઠા.
હા વાઘુભાઈ,
હું છું કે તું બંધ થઈ જઈએ. હું છું,
એટલે હું બાનું કરવા થઈ જાઉં?
તું શાંતિ રાખ ને મને વાત. હું છું કે
આ હોતે ભૂલમાં નીકળી ગયો.
શાંતિ જ છે બધી.
મારા પોણી વાળું હતું કે તે મુકો પેલો રેલો આવ્યો છે તે જવું તે કે મને જેમ તેમ બોલે છે.
ભૂલમાં કોઈ નહીં, ભૂલમાં આ તો કે લાય તું કરો તો હું જલ્દી પહોંચું એટલે નીકળી ગયા. ભૂલમાં કોઈ નહીં. ના ના તિવારી,
શાંતિ રાખ. તારા બાપની ઉંમરના વ્યક્તિ છે ને, માથા ઉઠવા રાખ,
મારા બાપની ઉંમર ના, મારા બાપ તો નહીં ના, મારા બાપ નહીં ના, બાપની ઉંમર ના હોય તો માથે હું તમારું ઓઢું એટલે બહુ મારે એવાનું કોઈ ઓઢવાનું થતું નહીં, નકર
માથા ઉઠવા નાખ, માથા ઉઠવા રાખ.
વાઘુભાઈ, આટલી જ સારું.
હું તો તમારું નહીં ઓઢું કહેતા હોય તો.
આ તમારી પેઢીમાં મેં કદી આવી બાયડી જોઈ નહીં, પહેલી જોઈ હો.
એટલે આવી એટલે
તમારા ભાભીએ કદી આટલી ઉંમરમાં મને કદી બોલ્યા નહીં હો
એટલે હું કરું? હારું મેઠા માફ કરી દેજો ભાઈ.
આ આવી
કદી.
જા તું જજે, તું જજે, તું જજે,
આવી કહેતા નહીં હોવા, નકર માર જેવી ભૂંડી કોઈ નહીં.
સંસ્કાર વગરની બાયડી, સંસ્કાર વગરની બાયડી.
તું જજે જે.
સંસ્કાર વગરની તો આલો સંસ્કાર લો, બુટી કુટી ભર્યા હોય તો.
અલી બંધ કર ને, તું બંધ કર.
જો ભાઈ તમારે કોઈ બોલવાનું નહીં મારી વચ્ચે.
તાને
બંધ કરે એટલે કોઈ આ કોઈ રસ્તો હોય જવા આવવાનો?
આ જો જોવે ઝઘડા કર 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 કરે છે.
ઝઘડા હું ખોટા નહીં કરતી, હાથ ચુકલા કરું. ના ના, મારથી ખોટું જોવાતું નહીં એટલે હું કરું ઝઘડા. ચમ મારે કોઈ સંસ્કાર નહીં કરો.
થોડા સંસ્કાર જેવું રાખો
તમે ઘરે જજો હોયથી જજો, હું આ ખેતરનું કોમ પતે ના આઈ જ્યા શીખર તમને કોણ પીન મારી દે કે હું ઝઘડા કરું ત્યાં આ ટપક ટપક આઈ જ જવો.
ને મળ પાર આવે. હા હારો
બોલવું જ નહીં વચ્ચે તો, નકર નહીં મજા આવે હોય તો. થાણા વરી
હાય, ઘર ખુલ્લું મિલી શું? બાપા, એ બાપા, ઘર ખુલ્લું મિલી શું નાઈ જવાડ યાર?
હારો હું કંટાળ્યા.
ઉના ઉપર કંટાળ્યા છો
હું કંટા આ તારા ઘેરથી, તાર ઘેરથી.
પણ હવે નાસ્તો ના બનાવ્યો હોય તો હું એ શું કરું?
અલ્યા નાસ્તો તો તેલ પીવા જો તાર ઘેરથી તો હેતરમાં પેલા મેઠા બાંગલ બાપરા ઝઘડો કરવા મંડી છે. તું તારી વાપરા છે ને ઓઢ્યું નહીં માથાઈ ના, અને તું તારી મેઠો બાપરો હેતરમાં નીકળ્યો. હવે હેતરમાં ભૂલ થઈ ગઈ તો એને તું તારી વાત કરીને આગળ ઝઘડો કર્યો અને હની ઇજ્જત રહ્યા ગોમમાં કે કઈ તારા ભવિષ્યમાં તારા છોકરા કોઈ હગું કરવા તૈયાર નહીં થાય. હું વાત કરીશ તું
પણ હું કરું? હું એ કાંઈ ઝેર સર
તને ના પાડી તું લ્યા, તને ના પાડી તું કે તું દેખાવ ના જોઈએ, દેખાવ જોઈ લાયા અને સંસ્કાર તો બિલકુલ છે જ નહીં.
હું એ શું કરું તાણા? હું કહેવા દઉં છું મને જેમ તેમ હોમ બોલે છે પછી રિહાઈ રિહાઈને આગળ પાછળ બાપાને બોલાવવાનું.
હા ને
કરી દીધી હોય, પીન મારી દી હોય.
ઓમ કર્યું તેમ કર્યું ખેતરમાં. હાચું તો કોઈને ખપતું જ નહીં, ખપતું જ નહીં. હાચું કહીએ એટલે કોઈને ગમતું નહીં. ના ના તે વરી ઝઘડા કરે તે હાચા કર્યા.
તારે શા ઝઘડા કરવાના આવે?
આપણા ખેતરમાંથી ચો રસ્તો કાઢવાનો આવે હું એમ કહું. આજે ઈ ગયા એ ડોહલાને ખબર નહીં પડતી, ગયડો થયો કે આપણે ખેતરમાં રસ્તો ના કાઢે.
બંધ થાવ, મોટા છે, તારાથી મોટા છે, ડોલું ડોલું કર, શરમ નહીં.
તમે તો બોલશો જ ના. એના મોટા મોટા હોય તો બુદ્ધિ મોટી રાખવી પડે, નોની ના રખાય. કોઈના ખેતરમાંથી ના જવાય એમ.
પણ ના બોલે તો આપણે કોઈ નેના બાપ ના થઈ જઈએ.
હું તો બોલે, હું ખોટું નહીં જોઈ એટલે હું બોલે, એટલે તમારે કોઈ વચ્ચે બોલવાનું થતું નહીં, જો કહી દઉં.
હાસી વાત હતી, હાસી વાત બાપા, તમારી વાત હાસી હતી.
હું હાચી હતી મન કોઈ ને મને
એ તને તારું રૂપ જોઈને તને લાયો ને એટલે મને ખબર,
તે રૂપ જોઈને લાયા તે હારી જ છું, હું હારી છું, પણ તમારી નજરોમાં કીડા પડ્યા હા તે હું ખરાબ લાગુ. એક દિવસ ખબર પડશે કે મારી બાયડી બધાને કહેતી હતી, હાચું કહેતી હતી.
મને ખબર કે તું આવી હશે.
અને હવે હું રોધવા જાઉં હું.
પણ આખો એક દાડો આ બે ત્રણ ઝઘડા ના કરતા આમ શાંતિ નહીં વધતી.
મને વાપરી લો, બહુ ધીમેથી પ્રેમથી કહો, મને કોઈ ઝઘડો કરવાનો શોખ નહીં થતો, પણ એ લોકોને ખબર પડવી જોવા. મોંમાં આંગળા નાખીને મને શું કરવા બોલાવડાવવા બધા.
જોજી
ઓમ જો લાજ કાઢી છે.
તો
શું કરું? તાર ભાઈ લાજ ના કાઢે તો હું તો કાઢું લાજ. અને કાલ ઉઠીને હાલ પહેરવાનું આવશે. માની શકો હું કરું, હું કરું? જોણો
મારા માનું પેલું પેટીમાં 7 મીટર લુગડું પડાવી દીધું, એનો ગાભો સીવડાવી દો.
ઓ તમને તો બધું એ શોભશે કે એવું જ પહેરાવશો કે?
તમે ક્યાં છો? હું શા બોલ્યો છું?
એવું જ પહેરાવશો કે બાપાને હવે તાને
આપણા આપણે કોઈ એના બાપના શું થઈ જઈએ એટલે લાજ ના કાઢે તો આપણે કાઢી દેવાય.
તો પછી સંસ્કાર જોવું કે લેતે પછી એ થયું છે કે શું થાય?
કરે એવું તો હું શું કરવાનું, કઈ કઈ થાય છું હું.
અને વાપરો આ પેલા પેલા ઘયડો મોહનીયો છે કે નહીં આપણા ગામમાં, એનો છોકરો હું આમ ગોમમાંથી જતી એટલે હા ભાભી હા ભાભી કેમ છો, ઈવન જો ગોમ વચ્ચે મને બોલાવવાની આવે એટલે એને સમજાઈ દેજો તમારા ભાઈબંધો તમારા ઘેર મને રોડ વચ્ચે ઊભી રાખીને ભાભીને કેમ છો ને તેમ છો બોલવી નહીં.
તારા દિયોર
નિયર બિયર કેમ હમણાં કહું પિયર, મને ભાભી કઈ બોલાવી નહીં રોડ વચ્ચે, મને નહીં ગમતું. તમારું હું હાને પાત ઉપડા બા.
વેમીનું નીકળ્યું
કોણ વેમીનું?
એ બાકી રહી જતું તે નહીં કહેતા અમે તો વાત છે.
તો બરાબર.
તમે વળી હું કઈ ના હું એને બોલાવરાવો છો?
તું જા ને યાર.
મચ્છો કરીને હું બંધ કરામ કરું છું એટલે એ વળી એનું મોઢું ખોલાવરાવું છું. ખબર તો છે કાંઈ અમને તમને. ખાવાનું બનાવી લે.
ના જાતે બનાવી લો.
એટલે આપલા વાહન ભૂઈ પરથી ડીજે વાગે એવું બોલે છે ઘરમાં.
હા હા, તો એવા કંટાળા આવું છે ને બોલો. આ જો છો લોકો એમાં કે છે આ 4 વાગ્યા અને પાછો કે છે હું તો આજ ને કાલ આવ્યો. આ નહીં ઘેર આવે ભેહું નહીં ભૂસે મરતી. આ બધું મારા ઠોઠફટ કરવાની. તો અત્યારે જવું પડે ચોક લાઈન પેલા ખેતરમાં લેબડો થોડો પાડી જવું ના હોય તો લાઈન લેબડો તો નાખું. આપણે એ ભેહું ભૂસે મારું છે. ખાવા આમ તો કોક કરશું આગુ પાછું ને. અહીં શું રવાના આવે છે બધું કરો. ઘેર કોઈ કોમ છે નહીં તો ખબર ના પડે કે આપણે જતો રહીએ.
ચાર ચાર વાગે તોય શીખર હેની ઊંઘ આવે ભાને. ભા,
હું જોગે
આ હું લેબડો પાડવા જવું, આ ભેવાના વાળી નાખવો પડશે કે ચાર તે ના હોય તો એટલે ભેંસો બેસો પાણી પાઈ દેજો. ચાર ચાર વાગે તો ઊંઘ હેની આવે, આંખો માંથી ઊંઘ જ નહીં જતી.
હા તો ઓય તો શું બોલ.
ઈ તો ના આવે, જે છે ઈ રેશી, એમાં કોઈ બદલાવ ના આવે.
એ સંસ્કાર વગરની બેસન પાણી પી જજો. બેસન જ શીખે કે વાળી નાખ્યું છે, ગમે તે પીવું. એટલું પાણી પી જઈ બેસો. અલ્યા તું શેમ પડી ગયો છે? શું જતો?
સોય નહીં હોય, બેઠો તો ઉપર.
આ તમારા માયો પાણી નતો પાવાનો, તમારા ઘેરથી કી પૈ આવજો પાણી અને જો લેબડો પાડવા ઊભો થા, બેહવા દે કોકને. હલો બોલો ઘનશ્યામભાઈ.
હલો, કોણ બોલ્યું?
હા
કોણ બોલ્યું? વાઘુભા બોલો.
તમ કોણ બોલતું હોય? કોણ બોલા ભાઈ?
પણ કોક હગું વાલું હોય એમ ફોનમાં હરખી વાત.
એટલે કંટાળો આવે, શું કરું? હા
તમારા છોકરા બાયડીને લડાઈ કરી છે ટીના અંગાજી.
યુદ્ધ કર્યું છે?
ઓવા.
આ મેં હેડ
કોણ હગુ હતા? રામાયણ સાહેબમાં યુદ્ધ ચાલુ થયું રામાયણમાં.
તાર ઘેરથી ઝઘડો થયો તો લેબરો પર આવજો. જો તું જા, તું જા, માર નહીં તું જા
જજો તમે, જજો એ તમે જો કે એ હા.
ઉપરો. જો હું નહીં જવાનું છું, રોજ ઉઠીને હું તાકત દેના.
પણ આ હું કા આ ઝટકા કરે છે મને? તો એ જોક પણ બે.
તું જા ની યાર, શાના મજે હાલ કઈ જા. હારો
તો આ બૈરો ના હોય ને એ દાડા મોત થઈ જાય. બોલો, લેબડો બસ આવવાનું. એ ભગવાન, આટલાથી
એક નંબર રાયડો થયો છે, એક નંબર આ ફેરી તો. તાણા આમ ખેતરમાંથી તો આમ ચકલું જવું ના જોવે મારા ખેતરમાંથી, નકર તો મજા ના આવે. તોડી નાખું મોટો તાતે. અલા પથ્થર નહીં હોય. એ નેચે ઉતરજે તું, નેચે ઉતર. કોને પૂછીને લેબડો તોડા?
હું છે ભાભી, આ તો લેબડો
આ ભાભી વાળી, તું નેચે ઉતર, તું નેચે ઉતર, હું તને કહું છું.
શેમ? હું છે હું છે પણ મારે લેબડો પાડું છું.
અલા નેચે ઉતર ને કહું ખેંચી ટોટિયો ખેંચી નેચે નાખો.
હમણાં પછી દાંતેડું છૂટું આવશે હમણાં.
હેર હેર, કોઈને મારે તો છૂટા દાંતેડા. નેચે ઉતર.
હું છે હુસાવું?
અરે તારી નેચે ઉતર એક વખત નહીં આમ જ પડતી.
આ લેબડો અમારો છે, હું પાડું છું,
હિનો તમારો, હિનો તમારો એમ કે છે.
પણ આ નહીં દેખાતું.
તને નહીં દેખાતું? લેમડો ઓમ નમ્યો હ અને આ અમારું ખેતર હતું ને.
પણ થળિયો આબા છે, હમણાં જમીન માપી છે ને,
તું નેચે ઉતર. એ લપ ના કરે કે તને મપાઈ દેવો હોય હમણાં નેચે. ને ઉતર, ઉતર કી બેરો. હા,
બહુ પાછળ ઉતરું છું.
બૂમો પાડતો નહીં એટલે કોઈ ધેમેથી તો કોઈ ખબર જ નહીં પડતી ગોમમાં એક કઈને.
તાને વળી હું
લો ચડી ગયા વોદરાન માફક લેબડે. અમારો લેબડો ઓમ નમ્યો ઓમ.
બૈરો તો હવ નહીં છું.
તો જે વોદરાન જેમ.
હાય,
ઓમાય
બૈરો તો હવ નહીં છું, આવું ના બોલાય કોકનું.
ઓ, તું મને કોણ શીખવાડવા આવડે એમ કે છે? અને તને કોણે કીધું તું લેબડે ચડવાનું?
એ
કોણે કીધું તું?
હાથ લગાડશો ને ભાભી,
તું બોલે ને કે ફટકારી મુકા. ઓવા હે હે મર્યાદા વાળી તું કોણ શીખવાડવા વાળો મને મર્યાદા?
મર્યાદામાં રહો, મર્યાદામાં. ના ના
તે અમે બોલ મારી, અમે હવે તો કોઈએ કરવા નહીં.
ના
ઓવા તાણે ને માણે ને કાણે કરે જ ના મારી હોમાં. ઓયથી લેબડો પાડવો નહીં ને કે પાડી નાખે તને એક દાડો. હોમો જોવા કે નેકર.
બૈરાન આવતા રે, ના બોલાય ના, તઈ જોશો ને મને હાડોથી.
હેરે મને છોનું મોનું ચાલવાનું કે તું મને? તું નેકર ના હોયથી તારું સુસુ જોવું ગમતું નહીં, નેકર. અને આજ પછી ઓય આવતો ના લેબડે.
કજાળ કજાળ
કાજિયાર વાળી. એ ઓમાય ઓમાય, એ ઓમાય ઓમ આવજે. તું કોને કે કાજિયાર?
તમને વળી બીજા કોને કે?
એ ઓય ઓય આમ દાટી દે ઓય ભોયમાં. કાજિયાર વાળી તું કોણ કેવા વાળો કાજિયાર?
હા, બંધ થોડો,
બંધ તો એટલે નહીં થવ. હું કર લે તું કરી હું લે એમ કેજી મને.
કશું કરવું નહીં, તમે બંધ થો.
તો મારી હોમે લપ લપ કરવી ને એકવાર ના પડે એટલે નહીં ચડવાનું લેબડે.
ના ના, તો પછી આવું આવું ના બોલ, તો મર્યાદા બોલવું પડે.
તું મને ના શીખવાડે.
હું છે પણ
હું આ તમાર કુડે ઓય બોલાયા પંચાયત કરવા? તમાર બધાને બહુ ખબર પડી જાય તો ઓય ફટ દેખીને કા ભાઈ આઈ જાય કા તમે આઈ જાઓ. તને કોને બોલાયો કાળિયા કૂતરા?
લાલા,
તું બંધ કર હું છે
નહીં કરું બંધ.
એ લાલા, આ
પણ
હું છે
લેબડો ને ભાઈ થોડો ભાઈ પાડ્યો મારે પેલો ઘેરથી જઈ લોકા ચારતે આવવા નહીં, તે મૂકું થોડો પાડો આ લેબડો અમાર.
એ ઓ એ થોડા વાળી એક કે બંધ કરો તમે.
અરે બંધ કર.
આ લેબડો આપણો, હું કોઈ નહીં પાડવા દઉં.
અલ્યા હમણાં જમીન મપાઈ છે, લેબડો એનો છે.
અરે જમીનમાં કઈ હમણાં તમારે બેવને માપતા વાર નહીં લાગે મને.
અરે એનો લેબડો.
બંધ થઈ જાઓ. ઈનો ને ટીનો.
લાલા, તમારો ચાલે છે કે નહીં કોઈ યાર?
હા, જે પાડે એટલો લઈ જાય.
તું કોણ કેવાળો ચાલે?
કહી દે યાર, જો યાર તું પણ
પણ રવા દે કોઈ એટલી શું
અરે તમારે ફટકારે. રવા દે, રવા દે.
ખાજા જે બે ડાળો પાડે એનો લઈ લે.
નહીં લેવો.
એ લેતું તો ખરી હમણાં તાત્યાન બાત્યા બધું હોય હોય તોડી નાખ. તમને કોને કીધું એમ કેજો તે હોય હોય લપ્પર લઈને આવી ગયા.
ફોન આવ્યો તો બલ્યાનો.
એ બલ્યો
ઈના કે ના જતી આમ તું
ઈને કોણે કીધું ફોન કરવાનો? કઈ બાજુ જ્યો બલ્યો?
જો જોઈએ એ મોમાન ઘેર જતો રહ્યો.
ઈને તો હું ફટકારે. ઈવન તો પંચાયત કરીને ફોન કરવાનું આવતું તું.
અલી પણ લેબડો
આલીન પલી મને કોઈ કેવું નહીં કોઈએ.
બંધ થાકી જાય તું જાવ છે તો એ તો લોહી પીધે તું એમ એવું કરી છે.
ઈને કોઈ બોલવાનું નહીં. ઈ મારો પાલતુ કૂતરો બાપડો ડાયો, ઈને કોઈએ કોઈ કઈ બોલવાનું નહીં.
તું ઈના ગોળી તું ડાઈ થાક.
હું તો ડાઈ જ છું, પણ તમને કીધું ને લોકો મોંમાં ઓગળા નાખીને મને બોલાવે.
અલ્યા હમણાં સરપંચ ને બરપંચ ભેગો કરીને આમ મપાયું છે, એના મોય આવે છે લેબડો.
ચૂપ નહીં. આ લેબડાના ઓમ હક નહીં, ઓમ હક નહીં આપણી બાજુ.
હા અરે ઘેર
છોક નહીં છોક હેડું. તમે હેડો, હું લેબડો પાડીને આય નેકડો કે હોયથી. અને હું ઝઘડા કરતી હોય ને તો આવન નહીં. તમારે ભાઈએ ફોન કરો કે કોઈ ગમે. જો હવે આ છે તો તમને નહીં ફૂંકું. મારો ઝઘડો પૂરો થવા નહીં દેતા તમે લોકો.
તું કોમ્પિટિશન રાખે છે લ્યા ઝઘડા કરવાના, મેડલ મારવાનો છે.
એક દિવસ હું લાયે ઝઘડાનું મેડલ ના લાવ તો મારું નામ બીના નહીં. કોઈ ના આવે મારી આગળ, આખું ગોમ ભેગું કરે તોય ના આવે.
તું મરી જાય પણ તારો ભાવ પાડવા આવશે તને.
તે કોઈના ઉપર હું હેડીને જતી રહે. કોણ કે મને ઉપાડવા આવો?
અરે મરે બી નહીં પોકાય, નહીં પોકાય.
હું હેડીને જતી રહે, ખબર નહીં હજુ.
અને મારી માની શકન લેબડો નમેલો છે ને એમાં યાર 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 સંસ્કાર બહુ નમેલી જ છે કાયમથી.
સંસ્કારમાં નમેલી કે મન તમારે તો હું ઘેર આવું પછી વાત. લો તાર માર તો તૈયાર લેબડો તો મળી ગયો.
આમ મારી બેટી જો કે આ લગી રહ્યા એના સંસ્કાર જેવું છે શિખર, આ એના ઘરવાળાને રાખતી નહીં બોલો. અને શેવું બોલે છે, મારફાટ બોલે છે પાછી. માજો અમુ તો મેકી દીધો છે.
અરે છોકરા
હું તો મેઠાભા,
કેમ ભાઈ આજ તો આ ટાટિયું ને બધું દાંતેડું લઈને શેમ કોઈ બાયડી બહાર જઈ શકું?
વાહ મેઠાભા, હું કરે તો કંટાળે હું તો.
શામ લે આ જવા દે પડે. હું કંટાળો, એક દાડો કોમ કરવા હું કંટાળો આવી ગયો તને.
અરે પણ એ તો ઠીક છે, પણ હું એકના પેલો જો તો લેબડો પાડવા એ કાલ આવવાની છે લોકો.
હા
આ પેલા લાલ્યાને બૈરું એવો ઝઘડો કરે ને મારા જોડે બોલો. અને લેબડો બેના વચ્ચે કમ્પ્લીટ આ બાજુ મારા બાજુ છે બરાબર, વચમાં મેં માપણી એ કરાવી,
હા હા, અલે મપાઈ તું ને સરપંચ બધા આયા તા ને?
પણ એ ક્યાં તો લેબડો મારો છે કે અને કાંઈને વળગીને કૂતરાને પઠે બોલો.
હા, એટલે આ એનું હું કામ મોઢું ખોલાવું છે તે દાડ મને ના ગેડા ગેડા સેવું બોલા, હું એકદમ ભૂલે ચૂકે રસ્તા થઈને નીકળો ને, મારે થોડું પોણી હતું, રેલો લેવા જતો હતો તે રાડામ થઈને નીકળ્યો તે મારે જેમ તેમ બોલા મને તો.
પેલો લાલ્યો આવ્યો તો એનું ના હોભળો અને મને તો જેમ તેમ બોલો બોલો.
હા, અરે મને એ વાઘુભાઈ દાડા તે વાઘુભાઈ નો કશું ના હેઠે બોલો, કશું નહીં મર્યાદા નહીં, ઓઢવાનું કશું નહીં,
અને આખા વાહમાં એક એ એકલી જેવી છે બોલો.
સંસ્કાર વગરની છે લ્યા.
આ શિખર શોથી લાયા છે, હું તો શું કહીએ કંટાળ્યો.
મારે વાતો પડે લેટ જા તું યાર, મારે થોડું કેવું છે વાઘુભાઈ ને, તું એ કે કલા મને તે દાડ બોલ્યા હતા, આપણે બે જણા કહીએ કે આવું રોજ ઝઘડા કરશે ને કોક દાડો કોક મળશે ને તો ખોટું પડશે હવે કહીએ, રોજ કોઈ શરમ ના વેઠ કહીએ.
હમ હમ તમારું કેવું છે?
લે હેડ હેડ લે, હા હું કહું તું એ થોડું કે હેડ તાર ચાલતું હોય છોકરા વળી બે શબ્દ કહીએ તો વળી સુધરે તો.
એ કેવું તો હેડો કે એ કારણ હું ના ના ચાલે ને યાર. આમ તો આ સારીઓ દાંતો લઈને ફરે થોડો આમથી આમ.
વાઘુભાઈ શું કરો છો? આવો કહો છો બહાર પોસ હાળા પોસ તમારે.
બોલો વાઘુભા.
આ ગેસ કાઢતો તો.
હા
અલ્યા પેલો ગેસ આપડે પેલું હરગાવાનો ગેસ તમે હું
હા હા, મૂકો તો તમારે વળી. હા હા,
હું તો કયો
હા, કંટાળ્યા કંટાળ્યા.
શાંતિ છે, શાંતિ તો નહીં પણ કહેવાની શાંતિ.
મજામાં ભાઈ હરખા બે હો.
એ તમે તો કરમશી શું કરે તમે યાર? ભગત છો, છોકરો સીધો, તમારા પેઢી હારી, અને આ વસ્તુ છે તે તમે શી ડફણું લાયા.
છોકરો થોડો ઢેસનથી પેલું ત્યાં પડે તો દોઢો થઈ ગયો છે, ઢેસનથી દોઢો છે ને.
દોઢો છે પણ તાણ
શરીરમાં તો ગમે તે માણસ દોઢો રહ્યો પણ બુદ્ધિમાં સીધું એટલે સારું.
બુદ્ધિ સીધી હોય ને એટલે સારું માણસની.
તે ભાઈ છોકરાએ કોઈ કીધું એવું છે તો
ના, આ તમારા છોકરાની બાયડી એવું બોલી છે, એવું બોલી છે ને, આ લેબડો પાડો થોડો તે દાડ આપણે નતો મપાયો બધું, એ લેબડો મારા બાજુ નહીં, તે એક કૂતરા પઠે વળગી.
તારા એક તો હોનો એક તો
બોલો,
હા છોકરા,
અલ્યા આ એટલે સમજાઈ સમજાઈને થાશા અને આ એ બાઘડી બિલ્લો સમજાવતા નહીં.
આ આવ્યો લાલ લાલો, પૂછો
એ લાલા શેમ લે તો તમે થોડું કોઈક કહેતા હો તો લે બાયડીને લે.
આ પૂછજો મને, શું બોલી છે પૂછજો.
શું કહેતા હોય તો
પણ મારે હોફળતી હતી
પડીતા ખોટું લઈને
એ હું હોટું લઈને પડી જાય, હોટું લઈને એક વાત ખાલી ખાલી લગી દાંતણ જેવું હોટું અડાડે તો એને બાપનો એકણ બોલાવીને પોસ માણસ કેટલો લઈ લઈને આવી હતી.
તે દાડ હોટું લઈને પડ્યો તો, તે દાડ હોટું લઈને પડી ગયો તો બે તને વાજ્યું નતું લે.
એ સારું લાગે
એ એવું નહીં ઓટું લઈને પડી જવાનું એમ કેવું છે, થોડું આમ દબણમાં રાખો, દાબ રાખો કે કોઈક સંસ્કાર જેવી ચીજ રાખો કહેવાની.
ટોકા હતા તઈ.
હા યાર ગામમાં હા
બે ફોટો ઠોકારો એમ.
વાત સાચી છે. શું કરો તાની યાર, કયો કઈ કઈ થાય યાર ઝઘડો તો બધા તમારા અંગા ઝઘડો તો કરી દો
તાણ યાર તાણ.
તમે સમજાવો કે બે જણ કોક એમ
હા
તાનું કઈ. હા
તો એ બંધ થઈ ગયું.
અલે
લેબડો લઈને આવ્યું તે બા બધો નાખી ના દેતા ભેંસને. ઓવા આમ રેવા દેજો, માપનો માપનો ખવડાવજો.
હા રેડ હોભર મારી વાત. હવે જે થયું એ ઝઘડા કર્યા એ કર્યા તું, પણ અમારે એમ કેવું થાય છે કે હવે તું સુધરી જા અને સીધા રસ્તે આવી જા. મેં તમે સમજાવજો બે શબ્દ તમે કહો.
બેટા, વહુ બેટા, અમારું તો કોઈ કેવું નહીં. ગામમાં આ વાઘુભાઈનું કેટલું મોન છે એ એમના ઘેરથી અમારા ભાભી કદી તું તારી એમાં બોલ્યા નહીં, બોલાય ના તાણ.
બૈરાના અવાજે ના બોલાય એટલું બધું. અવતાર બૈરાના અવતાર
અરે કહું છું સંસ્કાર થોડું રાખો બધી રીતે.
હોભર્યું
અને ગામમાં ઝઘડા બગડા બધું કરીને આપણે શું કરવાનું, ઉપરથી આપણે દુશ્મની થાય.
તાણ તાણ પછી હા
હોભર્યું બેટા, બોલીને સુધરી જઈ, સુધરી
આ બોલ, હા,
હા
જઈ, સુધરી સુધરી જઈ.
કોઈ એક શબ્દ બોલીને એટલે હોય 100% આમ
ના ના થોડું ગ્રહણ કરે ને થોડું.
સુધરું તો સારું જ તો.
આપણી બધી વાતો જે કરીને એને મન ઉપર લીધું લીધું લીધું.
વાત સાચી તો ખરી વાત છે.
હા, તમે આ તો આયા તાણે વળી સારું થયું કે અમારે કાં તો રોજના ડખા વળી
બસ સાચી રોજ ડખા થઈ હા
હા
થોડુંક આ બે શબ્દ તમે કીધા કે તે વળી મોની જાય એટલે
તાણે
મોની જઈ જીવ.
અમારે દુઃખ થયું.
તાણ અને હું તો કોઈ સુધરાઈ મો સંસ્કાર આવવા જોવું, સંસ્કાર તો જોવું જ ખબર ના પડે અત્યારે.
અને હું છે કીધા વગર ખબર ના પડે. આ તો આ 5 જણા 2 4 5 જણા કીધું તે વળી એને ખબર પડી કે ના ભાઈ હાચી વાત છે.
વાત સાચી ખરી વાત. બાયડી એ રીતે રહેવાનું, જો કોઈને કોઈ વધારાનું બોલવાનું નહીં. આપણે શું કેવું બોલવું પડે? શું કેવું છોકરા, ઝઘડા કરીને શું લેવાનું?
ખોટા ઝઘડા કરવાનું.
તાન
જીવો શું
તે ખોટા ઝઘડા ના થતા એવું ના કરતા હોય તો. ના ના, આ કઈ કહીએ એટલે ખોટા ના હોય. ચપલા શું કરવા કોણે કીધું તું આવવાનું ઘેર? તે ઓછું પડતું તું, મારું બોલેલું ઓછું પડતું તું તે ઓય ઓય બોલેલું ઓછું પડતું તું એમ કહેજો. ના ના, હું તમને બધાને કહી દઉં, મારા ઘેર ચપલા તો કરવા આવવાનું નહીં, ને કે મારા જેવી ભૂંડી કોઈ નહીં. એક વાર હોબળું, બીજી વાર, ત્રીજી વાર હું કોઈનું હોભળતી નહીં, કોઈનું હોભળતી નહીં. જો કહી દઉં, નીકળો અહીંથી.
પણ
આઈ ગયા તે મોટા લપ લપ કરો.
પણ બાયડી ઓફર તો કરી, બાયડી ઓફર તો કરી.
હું પણ કોણ બાયડી? કોની બાયડી?
આ વાઘુભાઈ નું તો હોભળ
હું કા તમારું વાપરું? હું કરો તમારા લોકોનું વાપરું એમ કેજો. હું કરવા તમે લોકો મને પૈણી લાવો હોય કઈ?
પણ આવું ના બોલાય.
આવું જ બોલે હું. મારા ઘેર નહીં આનું આવું જ બોલે.
એમ નહીં.
હું પણ હી પણ અલા મારે તો કોઈને કઈ આબરૂ ને બાબરૂ રાખવી નહીં.
પણ તારા હારાની કોઈ આ બેઠેલા આબરૂ કાઢી છે તું.
હું કરી લેશો લો તમે, કરી હું લેશો, હું કરી લેશો?
અમાર તો હું જવાનું, તમારા હારાને બેઠા છે, તારા ઘરવાળા, તમારા ઘરવાળા બેઠો છે, નહીં આબરૂ જાય.
તો બસ તો અમાર કોઈ કે મારા ઘરવાળો ભલે જતી, તમારે તો નહીં જતી ને આબરૂ જશે તો હું ખેંચીને પાછી લઈ આવે.
હું કેવું વાઘુભાઈ?
હું કેવું હા, કોઈ કોઈ ના ઊભું રહે હોય હું બોલું એટલે તો તાણ વળી.
હોભળ, ગરદણી જ હોભળવા તૈયાર નહીં, ખોટી આપણે માથાકૂટ કરી શું લેવાની?
આપણો તો હનો ગોઠી યાર, ના ગોઠ, આ તો ના ગોઠ કદી
આ ના કોટરી હેડ, એ તો એનું
અને હવે બીજી
આપણને તાણ.
મોઢું કળવું છે.
વાર હોય પગ મૂકતા નહીં, નકર પગ તોડતા આવડે મન પાછા.
ઉઠવાનું તો રાખો, ઉઠવાનું.
જોયું મિત્રો, સંસ્કાર વગરની બાયડી.
અરે મારે નહીં ઓઢવું તે હું કઈડો દોહો હોય તો
આ ડોહો છે નહીં, મોટિયા મોટિયા નહીં, મોટિયા નહીં તાણ.
અરે નહીં ઓઢાળું હેડ ને, એ તો નહીં ઓઢાળું હેડ ને હેડ.
તમે કોણ અમર બધું શીખવાડવા વાળા આઈ જા મોટા શીખવાડવા. ઓઢવાનું રાખો. હું કરવા હું ઓઢવાનું રાખું ભાઈ? હું રાખું જ મારા હાહરાન ભાનું રાખું. કોઈનું કોઈ માથે ઓઢી ઓઢીને તો હું તો ના ફરું. આ તમને આ વિડીયો ગમ્યો હોય ને તો કહી દઉં, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો ને કમેન્ટ કરજો, નકર મારા જેવી ભૂંડી કોઈ નહીં પાછી. ઓવા
બધું લોછા પાડી.
લોચા પડે.
હા, એટલે ઓના જેવી હોય ને એટલે તમારે એવા કોઈ મહેલા હોય ને તો કે મહેરબાની કરીને થોડું હાંસવી લેજો, શાંતિ રાખજો.
હા,
એટલે અમારો વિડીયો ખાલી સામાજિક રીતે એક મેસેજ હતો કે મોટા માણસોનું મૌન રાખવું. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કર.
એવું ના હોય, નાના માણસનું મૌન રાખવું
ગમે તે પણ વડીલ હોય આપણો, મતલબ કે
એટલે ખોટું થતું હોય તો બોલવું પડે, એવું ના હોય, પણ બોલવાની રીતે બોલવાનું, મારી જેમ ના બોલે ને પાહું.
ઓડ ભાયા
એમ તો પાછી સંસ્કારી હું.
રેડી તેમાં થઈ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.